ભારે વરસાદ બાદ રાજકોટમાં રસ્તાઓનું ધોવાણ થઈ ગયું. શહેરમાં અનેક વિસ્તારમાં રોડની હાલત બિસ્માર છે. પેચવર્ક બાદ પણ રસ્તાઓની હાલત દયનીય બનેલી છે. ધોધમાર વરસાદથી નેશનલ હાઈવેના રસ્તાઓ પણ ધોવાઈ ગયા. વાહન ચાલકો સૌથી વધુ હાલાકી વેઠી રહ્યા છે. એક તો જનતા ટેક્સ ભરે, પરંતુ સુવિધાના નામે મીંડું, કારણ કે જ્યારે પણ વરસાદ વરસે તો આ પોશ એરિયા હોય કે પછી કોઈ પણ વિસ્તાર હોય, રસ્તાઓ ધોવાઈ જાય છે. આખરે કયા પ્રકારે આ રસ્તાનું નિર્માણ કરવામાં આવ્યું છે તેવા સવાલ ઉઠે એ પણ સ્વાભાવિક છે.
સૌરાષ્ટ્ર અને કચ્છમાં ધોધમાર વરસાદ વરસ્યો અને અનેક જિલ્લાઓ અને શહેરો છે કે જ્યાં રોડનું ધોવાણ થઈ ગયું. જ્યારે તંત્ર આ પ્રકારે જ્યારે ખાડા પડે ને ત્યારે એવું કહેતું હોય છે કે પાણી અને ડામરને વેર હોય છે, તેના કારણે રોડનું ધોવાણ થાય છે. ચાલો આપણે એની વાત આથી સહમત થયા કે પાણી અને ડામરને વેર છે એટલા માટે રોડનું ધોવાણ થાય છે. પરંતુ આજે મારે કંઈક વાત અલગ કરવી છે કે આ ડામર રોડ ધોવાણ શું કામે થાય છે? કારણ કે જ્યારે ડામર રોડ બનતો હોય ને ત્યારે અમુક નિયમ અને નોર્મ્સ હોય છે કે એ પ્રમાણે આ ડામર રોડ કરવાનો હોય છે. અને મોટું કારણ છે, હું તમને દેખાડીશ કે જ્યારે ડામર રોડ કરે ને ત્યારે ઉપર સીધો માલ પાથરી દેવામાં આવે છે. જ્યારે પણ જે પણ રોડ ઉપર તમે ડામર રોડ કરો ને ત્યારે ત્યાં ખાડા કરવાના હોય, જે બીજો ઉપર જે પેચવર્ક કરો ને એ ચોટી જવું જોઈએ, એ ચોટતું નથી ને તેના જ કારણે દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાય છે. આના ઉપરથી તમને અંદાજો આવી જશે કે એક વખત તો ધોવાણ થઈ ગયું હતું, બીજી વાર થીગડું પણ માર્યું છે. આ એક જગ્યા નહીં પરંતુ આખી આ લાઈનમાં આ જ પરિસ્થિતિ છે. એટલે કહી શકાય કે રોડનું ધોવાણ પાછળનું કારણ પણ Rajkot મહાનગરપાલિકાના ઇજનેરો અને કોન્ટ્રાક્ટરો છે. કારણ કે જ્યારે પણ રોડ બનાવવાનો હોય ને ત્યારે તેને એ પ્રકારે બનાવાય કે જેના કારણે જે ડામર ચોટી જવો જોઈએ, જે એનું લેવલ કરવું જોઈએ નથી થતું ને તેના માટે આ જો ઉપરા ઉપરી પેચવર્ક કરા કર થયા, આ પેલું, આ બીજું અને આની નીચે ત્રીજું. એટલે મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યા છે કે જે નિયમ પ્રમાણે ડામર રોડ બનાવવાનો હોય ને એ બનાવતા નથી. જો એ પ્રમાણે બનાવે તો પછી ખર્ચો વધી જાય, ખાઈકી ન મળે. કારણ કે જ્યારે પણ ડામર રોડ બનાવવાનો હોય છે ત્યારે એ રીતના નિયમ અનુસાર બનાવાય કે જે ડામર ઉપરનું જે પેચવર્ક છે તે ચોટી જવું જોઈએ, પરંતુ એવું થતું નથી ને તેના જ કારણે પાણીનો ભરાવો થતો હોય છે ને ઉપરનું જે પેચવર્ક છે એ ધોવાણ જ થઈ જાય છે ને વારંવાર આ જ પરિસ્થિતિ થઈ જાય છે. અને જે ખર્ચો થાય ને એ લોકોએ જે ટેક્સનો પૈસો આપ્યો હોય ને એમાંથી Rajkot મહાનગરપાલિકા બેફામ રૂપિયા વાપરી રહ્યું છે. પરંતુ સૌથી મોટો સવાલ છે કે લોકોના પૈસા ખરા અર્થમાં લોકોને સુવિધા ક્યારે મળશે? આ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.